જી, આ સાથે આપણે આગળ વાત કરીએ તો 5 કરોડ રૂપિયાના ખર્ચે બનતો વધુ એક બ્રિજ નદીમાં સમાયો. નીતિશ સરકારના ભ્રષ્ટાચારની પોલ ખુલી છે. બિહારમાં પુલ ધસી જવાની ઘટનાઓ અટકાવવાનું નામ જ નથી લઈ રહી, ત્યારે ચાલુ વર્ષે વરસાદે નીતિશ સરકારમાં પણ રાજ્યના ધમધમતા ભ્રષ્ટાચારની પોલ ખોલી નાખી હતી. પુલ બનાવવા માટે જરૂરી ગાઈડલાઈનનું પાલન જ નથી કરાતું. આ કારણ એ છે કે બિહારમાં મોટાભાગના પુલ ધરાશાયી થઈ રહ્યા છે. પુલનો એક સ્લેબ ગંગા નદીમાં સમાઈ ગયો છે. તાજેતરનો મામલો કટિહારના બરારી વિસ્તારનો છે. અહીં બકિયા સુખા પંચાયતને બકિયા ઘાટ સાથે જોડતો નિર્માણાધીન બ્રિજ ધરાશાયી થઈ ગયો હતો. આ બ્રિજ એટલો કમજોર હતો કે ગંગા નદીના તેજ વહાણને સહન જ ના કરી શક્યો. હવે આખા પુલનું અસ્તિત્વ જોખમમાં છે. ગ્રામીણ કાર્ય વિભાગે મુખ્યમંત્રી રોડ કનેક્ટિવિટી યોજના હેઠળ એક વર્ષ પહેલાં જ બકિયા સુખાય ગામની બકિયા ગંગા નદીના ઘાટ સુધી પ્રસ્તાવિત કરીને રોડ બનાવવા માટે બે આરસીસીના પુલ બનાવ્યા છે. તેને બનાવવા પાછળના 5 કરોડ ખર્ચાઈ ગયા છે. જોકે છેલ્લા એક સપ્તાહથી માટીનું ધોવાણ થઈ જતા પુલના પિલર નીચેથી માટી ધસી ગઈ હતી અને પાયો કમજોર હોવાને કારણે ગંગા નદીમાં સમાઈ ગયો છે.